તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે એમનો બ્લોગ બનાવવું જોઈએ. હવે આજે શું કન્ટેન્ટ મળે છે, કેમ કે કંઈ છે જ નહીં. એટલે વરસાદ ફૂલ આવતો તો હમણાં રહી ગયો. જો અત્યારે મેં વિડીયો ચાલુ કર્યો ને તો વરસાદ રહી ગયો. વિહાન બારે નાઈ હે, કેમ ગયો? જો હમણાં આવશે, બતાવું. અને આજે ફૂઈ આવ્યા હે, ફૂઈને આજે ઘરે જવાનું છે. તમે હું પાંડાને લઈને રમો હો? જો વિહાન કેમ ગયો? વિહાન, સમજો, વિહાન, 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 હાય. વરસાદમાં નાસ, પણ વરસાદ તો વયો ગયો. વિહાન, આમ આમ ફરીને જો, આમ ફરીને હવે કર, આમ આમ ફરીને. હા, એમ એમ નથી ફરવાનું, મારી હમું જો, એમ તૂટી જાહે. વિહાન, તું ક્યાં ગયો તો? બાલ મંદિરે ગયો તો ને પલળતો પલળતો હેલો આવ્યો ને વિહાન? હે, આમ જો, આ જયા પાર્વતી રહી હે ને ખાવા બેઠી હે. જો કેળા હે, પછી આ કેરી હે, જમરૂખ હે.
એટલે એટલું બધું મેં કાંઈ નથી ખાધું. તું તો જો બ્લોગમાં લેવા હાટું.
ઓહો, હજી મેં બ્લોગ ચાલુ કર્યો ને તો ઊભી થઈને વહી ગઈ. ખોટું બોલો. આવ જો જો, ના સાચું હે.
ના, નથી ખાધું હાચો. જો, એક કેરી ખાધી અને એક જમરૂખ ખાધું અને દહીં ખાધું.
હવે જવા દે, જવા.
કામ દે.
મેં તમે જોયું ને, મેં બ્લોગ ચાલુ કર્યો કેવી ભાઈ ગઈ. જો દાંત કાઢે છે.
ખોટું આટલું બધું ખોટું ન બોલાય.
અને અંદર બધા હુતા હે. તો કેમ ભાઈ ગઈ, કેમ કે?
ખાઈ ગઈ નહીં, બધું આમ જો પડ્યું હોય રેડ તો ફેર.
ના ના, હાવ ખોટું બોલે હો મિત્રો.
ખોટું નહીં.
ઈ હે ને, મેં બ્લોગ ચાલુ કર્યો ને તો તરત ભાઈ ગઈ. ખાતી હતી બધું અને જયા પાર્વતી રહી,
એટલે ક્યારનું ખાઈ લીધું હું તું પણ.
જયા પાર્વતી રહી હોય. હું તો નથી રહી એટલે હું એને બહુ ચીડાવું. ચીડાવું તો નહીં હો, ખોટું કહેવાય, કેમ કે ચીડાવાય નહીં કોઈને જ્યારે જયા પાર્વતી રહ્યા હોય ને ત્યારે.
તો શું કરે?
હું કાંઈ નથી કરતી, હું તો બેઠી હું.
ચીડાવતી નથી મને.
ઈ માડી મેં તને ક્યારે કીધું? હે, હજી તો ઈ જમવા બેઠી નું આવી, હજી તો બેઠી ને એટલે ક્યારની બેઠી હતી ટૂંકમાં, એટલે હું હજી આવી ને એ જમવા બેઠી હતી એમ.
કીધું, કેટલી વાર કીધું. એ કાંઈ ક્યાંનું ખાઈ લીધું હે તું તો જો કેવું ખોટું બોલે.
હું તો જયા પાર્વતી નથી રહેતી. તમે કોણ કોણ રહ્યો છો અથવા તો રહ્યા છો એ ફટાફટ કોમેન્ટ કરી. હું અત્યારે આવી છું માસીના ઘરે અને આને વિડીયો ઉતારવા હાટું લઈ જવા આવી હું. હાલ હાલ વિડીયો ઉતાર દે.
I am busy.
એમને આવડા મોટા વાળ કરાઈ ખસ,
હલતો જ નથી.
હે, તમે બધા બી જાવ ને એટલે સમજ્યા?
આવડા મોટા વાળ આમ. ઓહો હો,
હોય જ ને, હું કામ ન હોય.
હોય હોય હો, રાખો રાખો. હરખી રોટલી બનાવી છે હો. જયા પાર્વતી હે ને તોય રોટલી બનાવે. ખાઈ લેજે, એકાદ ખાવી હોય
કાલે હું મેં કીધું,
મારું દુઃખ, મારું દુઃખ
ખાઈ લેજે. હે,
કાલે કીધું કે પેલા
સમજો.
કરે તો મન તો થઈ ગયું તું.
અત્યારે પફ વાળા આવ્યા ને તો પફ ખાવાનું મન તો થયું થોડું થોડું, પણ શું કરે, ક્યાં જાવું નહીં.
મારા મમ્મી કે મને ભૂલાઈ ગયું. મારા મમ્મી કે રોટલી કરે ને તો હે ને તેલ વાળી કરો ને
ફૂઈલી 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 રોટલી આવડે હોય આ એવડી એમ તો કઈક મેં શીખડાયું એટલે એવડી.
તો ફૂલે એટલે રોટલી હે.
એને જો મહેંદી નાખી, મહેંદી બતાવ ક્યાં હે? આ હાથમાં હે બતાય એ દે. હવે આમ રાખ નિશાની મુની. જો એની મહેંદી જો મોરલો બતાવ,
ના રેવા દે, મહેંદી જોવાના દોઢસો રૂપિયા.
ઢેલ હે કે મોરલો? મોરલો જ છે.
એ આ મોરલો હે, કાટું હાથમાં ઢેલ હે.
ઈ બીજા આપણે બીજાના હાથમાં કઈ ને આપણે મૂકવાની તો ઈ હારી ન મૂક દે, પણ પોતાના હાથમાં મસ્ત મૂકી લે,
કેથી મેં હારી ન મૂક દીધી,
મૂક દે તો.
કોણ નથી આ બે જા
બપોરે જ આવી હતી.
હમ આ જો ને હું હે મારે, હું હે
તો કેવાય ને હું રેવાય.
એક હાથના અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા.
હે તારી પાસે થાવ ન મુકાવું.
લઈ હું મૂકી દઉં, આ લાવ હું મૂકી દઉં. કોણ લઈ દે જા.
નો નો નો. ચાલો હવે આપણે એક મસ્ત એવો વિડીયો શૂટ કરી લઈએ. તો અત્યારે અમે જઈ છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. જયા પાર્વતી છે ને એટલે દર્શન કરવા માટે જાય છીએ. અને તમને એક વસ્તુ બતાવું, જો ये देखो ये कौन है પતા હે? આમ બસ થઈ ગયું થઈ ગયું બતાવાઈ ગયું. તો અત્યારે અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે.
આ મહાદેવ છે.
કેવું મસ્ત થઈ ગયું.
આને કપડાં બદલાવે, નાઈ લો નાઈ નાયું જ છે એને હમણાં, પણ આ તો જવાનું હે ને એટલે કપડાં બદલાવે હે.
તું નાઈ લે કહી દે, આને કહી દે, તું નાઈ લે કહી દે.
અને મેં તો હવાર ના જ પહેર્યા હે, કેમ કે હવાર કોલેજ જાવ તો નાઈ લીધું હોય.
એમ કે હવારે નાય જ નથી.
હવે હવાર હું કોલેજ જાઉં ને એટલે નાઈને જાઉં, તાર જેમ ન હોય.
શું માં જાવ હું નાઈ જાઉં, જા
તાર સ્કૂલમાં જોતા એમ કે હા નાયા વગર આવે.
જા નાખી એક નાઈ જાઉં.
તો જો અત્યારે આવી ગયા છીએ મહાદેવના મંદિરે, અને આ મંદિર છે આ સાઈડ. અને અત્યારે આ જો અત્યારે આ જો પૂજા કરે છે.
આ લાવ તો હીરો ફોન, ફોટો પાડો ને. મેં પાડ્યો. હાલ એટલે તું હાલ ના પાડતું આમ અંદર મને પેલા દીદી યારે પાડો દીદી ફોટો પાડતો.
હમ મહાદેવના દર્શન કરાવું, બધા દર્શન કરી લ્યો.
તો અત્યારે હું છે ને મહેંદી મૂકું છું, જો તમને બધાને બતાવું કેવી મૂકું છું એ. આપણે છે ને અડધી જ મૂકી છે હજી, મેં આખી મૂકી મુકાઈ જાય ને એટલે હું તમને બધાને બતાવીશ કેવી મુકાણી. જો અત્યારે ટ્રાન્ઝેક્શન જો મેં જેવી આવડે ને મને એવી મેં કરી છે, એટલી બધી એ ખાસ નથી, પણ તમે લોકો કોમેન્ટમાં કહેજો કે મેં કેવી કરી છે ને એ. જોઈ લો, તો એ કલર આવશે ને ત્યારે હું તમને બધાને બતાવીશ કેવો કલર આવ્યો ને કેવી લાગે છે. ત્યારે પણ થોડીક આમ અલગ લાગતી હોય આપણને, ને અત્યારે મૂકીને ત્યારે અલગ લાગતી હોય. તો હું તમને બધાને બતાવીશ. અને હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.